ધાનેરા પાલિકા ફાયર મુદ્દે આકરા પાણીએ, તો વારંવાર નોટિસ આપવા છતાં ફાયરની સુવિધા ન થતાં કડક કાર્યવાહી. ધાનેરા પાલિકાએ આખું શોપિંગ સેન્ટર જ સીલ કરી આપ્યો કડક સંદેશ, તો ફાયર એનઓસી અને ફાયર સેફટીના સાધનો ન હોવાથી કરી કાર્યવાહી. પાલિકાએ પોલીસ બંદોબસ્ત સાથે શોપિંગ સીલ કરવાની કામગીરી હાથ ધરી. ફાયર સેફટી અને ફાયર એનઓસી વગર અનેક શોપિંગ સેન્ટર, હોસ્ટેલ હજુ પણ ધમધમતી.
આજરોજ ધાનેરા નગરપાલિકા વિસ્તાર બસ સ્ટેન્ડ રોડ ઉપર એક શોપિંગ સેન્ટર આવેલું છે. એ શોપિંગ સેન્ટરના માલિક મહેમાન ગુલાબ હુસેન હાજી સુલેમાન, જેઓનું શોપિંગમાં ફાયર સેફ્ટી, ફાયર સુવિધા ન હોવાના કારણે અને ફાયર સર્ટિફિકેટ ન મળવાના કારણે એ શોપિંગને આજે નિયમાનુસાર સીલિંગ કામગીરી કરી છે. જે દુકાનદારો છે એ દુકાનદારોનું જે માલ સામાન છે એ માલ સામાન અંદર મુકાવી એમની દુકાનદારોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે એવી રીતે પોલીસ તંત્ર અને નગરપાલિકા સાથે રહી અને આજે આ શોપિંગને સીલિંગ કામગીરી કરવામાં આવી છે.